ઓન્કોવિન કેન્સર સેન્ટર દ્વારા મેં હું હીરોનું આયોજન, કેન્સર સર્વાઈવર્સનું સન્માન કરાયું. ઉચ્ચ ગુણવત્તાના કેન્સરની સારવાર અને વ્યવસ્થાપનમાં સમર્પિત એવી અગ્રણી સંસ્થા ઓન્કોવિન કેન્સર સેન્ટર દ્વારા મેં હું હીરો નામની એક પ્રેરણાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રેરણાત્મક વાતચીતો, ઇન્ટરેક્ટિવ સત્ર અને ફેશન શો મારફતે કેન્સરનો સામનો કરનારાઓ સર્વાઈવર્સની સ્થિતિસ્થાપકતા અને મક્કમ મનોબળની ઉજવણી કરવામાં આવી હતી, જે કેન્સર સામે દરેક બહાદુરીથી લડાઈ લડનારાઓના સન્માનમાં સમર્પિત હતી. આ ઇવેન્ટનું મુખ્ય આકર્ષણ વિખ્યાત વક્તા અને લેખક કાજલ ઓઝા વૈદ્ય રહ્યા હતા, જેમણે પોતાના પ્રેરણાદાયી વક્તવ્ય અને હૃદયસ્પર્શી ઉદાહરણો દ્વારા પ્રેક્ષકોને જકડી રાખ્યા હતા. ઓન્કોવિન કેન્સર સેન્ટરના કેન્સર નિષ્ણાંતોની એક ટીમે ઇન્ટરેક્ટિવ સત્ર હાથ ધર્યું હતું, જેમાં કેન્સર વ્યવસ્થાપન અને સારવાર પર અમૂલ્ય આત્મદ્રષ્ટિઓ પૂરી પાડી હતી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ ડૉક્ટર પલક ભટ્ટ છે અને હું ઓન્કોવિન કેન્સર સેન્ટરમાં કન્સલ્ટન્ટ મેડિકલ ઓન્કોલોજિસ્ટ છું. ભારતમાં કેન્સરનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે અને એના ઘણા બધા કારણો છે. વ્યસન એમાંનું એક અગત્યનું કારણ તો છે જ, અને લગભગ 10થી 15% જે દર્દીઓ છે એ એડવાન્સ સ્ટેજમાં ડાયગ્નોસ થાય છે. ખાસ કરીને ફેફસાના કેન્સરની વાત કરીએ કે સ્તનના કેન્સરની વાત કરીએ તો, અને એનું પ્રમાણ એડવાન્સ સ્ટેજમાં નિદાન થવાનું પ્રમાણ એટલા માટે વધારે છે કારણ કે લક્ષણો જે છે એને અવગણવામાં આવે છે. ક્યારેક ચોથા સ્ટેજના કેન્સરમાં જ સીધું ચોથા સ્ટેજમાં સીધું કેન્સરનું નિદાન થાય છે. તો એનું અગેન કારણ એ જ છે, કેમ કે જે કેન્સરના લક્ષણો છે એને અવગણવામાં આવી રહ્યા છે.
હું ડૉક્ટર ઋષભ કોઠારી, મેડિકલ ઓન્કોલોજિસ્ટ અને કો ફાઉન્ડર, ઓન્કોવિન કેન્સર સેન્ટરમાંથી. બે ઇમ્પોર્ટન્ટ મેસેજ કે કેન્સર ના થાય તેના માટે એક લાઇફસ્ટાઇલ ચેન્જીસ, જે વ્યસનથી દૂર રહેવું જોઈએ, ખાવામાં અને એક્સરસાઇઝમાં બંનેમાં ધ્યાન રાખવું જોઈએ અને હેલ્ધી લાઇફસ્ટાઇલ જીવવી જોઈએ. આના સિવાય કોઈને ફેમિલી હિસ્ટ્રી હોય તો સ્ક્રીનિંગ ખાસ કરીને કરવું જોઈએ. ફેમિલી હિસ્ટ્રી ના હોય તો બી અમુક સ્ક્રીનિંગ રેકમેન્ડેશન છે, ખાસ કરીને breast cancer, cervical cancer, lung cancer, prostate cancer અને કોલોન કેન્સર માટે. અને આ જ બધા કેન્સર જે કોમન છે, માટે સ્ક્રીનિંગ ખાસ કરવું જોઈએ. અને જે બી દર્દીને કેન્સર થાય છે એમને બિલકુલ ડરવાની જરૂર નથી. તે લોકોએ આજે ઓન્કોલોજિસ્ટને મળીને ટ્રીટમેન્ટ મક્કમ રીતે કરે તો આજે આપણે જેમ જોયું કે 600થી 700 સર્વાઈવર છે આપણી જોડે, એ પ્રમાણે આપણે બી સર્વાઈવર થઈ શકીએ. અગર કોઈને બી કેન્સર થાય છે તો ડર્યા વગર ટ્રીટમેન્ટ કરવી જોઈએ.
ઓકે, મારું નામ ડૉક્ટર હિતેશ કટવાણી છે. હું ઓન્કોવિન કેન્સર સેન્ટર અમદાવાદમાં મેડિકલ ઓન્કોલોજિસ્ટ અને કોફાઉન્ડર છું.
જૂન મહિનો એટલે કેન્સર સર્વાઈવર મંથ તરીકે ઉજવવામાં આવે છે. એ બેઝિક થીમ સાથે અમે આજે એક પ્રોગ્રામ ઉજવ્યો છે, જેનું નામ છે મેં હું હીરો. બેઝિકલી આ પ્રોગ્રામની થીમ હતી કે આપણા બધા કેન્સરના જે પેશન્ટ છે, કેન્સર સર્વાઈવર છે, જે કેન્સરને લડીને જીતી ચૂક્યા છે, એ કેન્સરના હીરોઝ કહેવાય છે. એ બધા પેશન્ટને અમે ભેગા કર્યા હતા અને એક પ્રોગ્રામ આજે રાખ્યું છે. એ પ્રોગ્રામનો મેઇન ઉદ્દેશ્ય હતું કે જે કેન્સરની સામે આપણે મક્કમ મનથી અને મનોબળથી લડીએ અને આશા રાખીએ તો કેન્સર જેવી જટિલ બીમારીને બી હરાવી શકાય છે. પ્રોગ્રામની થીમમાં આજે કાજલબેન ઓઝા મેડમ દ્વારા મોટિવેશનલ ટોક અપાયો. એની સાથે સાથે કેન્સર સર્વાઈવર્સ એટલે કેન્સરના હીરોઝે ફેશન શો પર રેમ્પ વોક કર્યું અને એ પુરવાર કર્યું કે અમે કેન્સર હીરો છીએ અને અમે યોદ્ધા છીએ અને આ બીમારી સામે જીતી ચૂક્યા છીએ. એની સાથે સાથે ડૉક્ટર ગીતા ખટવાણી અને ડૉક્ટર પલક ભટ્ટ, જે અમારી ટીમના કોર મેમ્બર્સ છે, એમના દ્વારા બી બુક લોન્ચ કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં આજે 700થી વધારે પેશન્ટ અને ફેમિલી મેમ્બર્સે ભાગ લીધો અને આ પ્રોગ્રામ બહુ સક્સેસફુલ રહ્યો.